ગુજરાતમાં કન્સ્ટ્રકશન વ્યવસાયના કાર્યકુશળ વ્યક્તિઓ અને તજજ્ઞોનું કરાયું સન્માન. બિલ્ડર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયાના ગુજરાત સેન્ટર દ્વારા આયોજિત અર્થકોન 2025 એક્સપોમાં ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને પૂર્વ મંત્રી રજનીકાંત પટેલે બિલ્ડર્સ, આર્કિટેક્ટ્સ, એન્જિનિયર્સ અને કોન્ટ્રાક્ટર્સ સહિતના કન્સ્ટ્રક્શન ક્ષેત્રના કાર્યકુશળ વ્યક્તિઓ અને તજજ્ઞોને ગુજરાત નિર્માણ સન્માન એવોર્ડથી સન્માનિત કરાયા હતા. બિલ્ડર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયાના ગુજરાત સેન્ટર દ્વારા અમદાવાદમાં જીએમડીસી પાસે ગુજરાત યુનિવર્સિટીના મેદાનમાં અર્થકોન 2025 એક્સપોનું આયોજન કર્યું છે. આ એક્સપોનું ઉદ્ઘાટન સમારોહમાં ચીફ ગેસ્ટ તરીકે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે પૂર્વ મંત્રી રજનીકાંત પટેલ, બિલ્ડર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ રાજેન્દ્રસિંઘ કામ્બો અને વાઇસ પ્રેસિડેન્ટ કે ચંદ્રશેખર રાવ ઉપસ્થિત રહ્યા હતા.
Qualification Chartered Engineer Girish Shanghai, Secretary, Builder Association of India, Gujarat State, National Governing Council Member, Builder Association of India. आज यहाँ पे एक बहुत अच्छा प्रोग्राम होने जा रहा है। ये gujarat में बिल्डर एसोसिएशन ऑफ इंडिया की जो हमारी नेशनल लेवल की बॉडी है, उसमें शायद ये पहला प्रथम प्रयास है। उसमें 5 जूरी रखी है। उसके पहले मैं आपको बता दूं, मैं बताना भूल गया, ये gujarat निर्माण सम्मान अवार्ड है। gujarat के निर्माण में जिन्होंने खुद का योगदान दिया है कंस्ट्रक्शन इंडस्ट्री रिलेटेड, जैसे आप समझ सकते हो साबरमती रिवर फ्रंट है, रोड्स वगैरह है, बिल्डिंग्स वगैरह, आजकल अहमदाबाद में 25 स्टोरी के 40 स्टोरी की बिल्डिंग बन रही है, तो वो उसी क्षेत्र में ऐसे अलग अलग 15 कैटेगरी जो है, 15 कैटेगरी में आज अवार्ड दिया जाएगा। वो अवार्ड ज्यूरी द्वारा दिया जाएगा। ज्यूरी।